એ રોમ, એ રોમ, એ રોમ, એ આ પહોંચાઈ સભા ડાયરી ખૂબ મજા.
જય.
એ કર કુંવાસી ખૂબ મજા.
જય હો.
એ રોમ, એ રોમ, એ રોમ, એ બાબુ તો હો બાબાના જમાતનું દેરું ખૂબ મજા બોલું.
હા મારી. જય હો મારી.
એ રવિ ખૂબ મજા. એ રોમ, હે બાબુ, મારો ભગવાન આમાં વધાવો બનાવતો છે. હે
છે.
કે બાબુ, મારે તો 9-11ની વાત માંડવી છે.
11.
શું બોલું? કે 9-11ની વાત માંડવી છે. કે જમાન કે આજે હાંભરી લેજે, હાંભરવું હોય એમ. હું કલમ આલીને બોલનારી છું, એમની બોલતી નહીં દુનિયામાં. કે જમન કે હું મારા વેણમાં ફરી બોલતી નહીં બાબુ, પણ મારા ગુનામાં આવ્યો ને તો જ મારું વેણ ઉડાડવું પડે, ને ઉડાડવું નહીં.
હા.
હે
જય હો.
કે જમન યાદ કર, તમે ભૂલમાં આયા મારી કર યાદ.
આયા છો. હા.
છોકરામાં છોડી કરી લે, મેં કરી. હે
જય હો.
તું ક્યાં એટલી કલમ પૂરી કરી દઉં બાબુ?
જય હો મારી.
કે મેં આ ચોક પાડી ના લીધી કલમ, હું એમની નથી આલી. કે ચાચો એનો બાપ ચોક પાડીને મેં કલમ આલી હતી, નથી આલી. કે રસ્તે ના જતો હો, નક મને રમત માટતા આવડે, હું વાર નહીં લાગાડતી. તો એ રસ્તે હેડ્યો જો ને તું ના જ્યો કે હારો દાડો દેખાણો એટલે રાજા થઈ ગયા નહીં. અને ગાંડા કુંવાસી નું મુખ જોવું હોય જોઈ લે, છોકરા જેવું જ છે, ખાલી કુંવાસી જ મેં નામ પાડ્યું. હે શું બોલું બીજું બોલું નહીં લે.
જય હો.
સભાવાળો હું મારા વેણનો વટાવ થવા નહીં દેતી. કે બાબુ
હા.
કે મારી રમતની તને ખબર છે.
હા, સાચું મળે.
કે ભાઈબંધ તો ગમે એની શોખન આલે, પણ દેવના રેજો એમ ટવકો પાડીને જઈતી જઈતી કે નહીં?
હા.
ભૂલવાડી ને એક વખત ભૂલ કરી હોત તો બાબુ હું જતી કરત, પણ કેટલી ભૂલ કરી પૂછી લે પછી મારી અંગાત વાત માંડ. પાણી લાય ભાઈ,
હશે દાદા, એક ભૂલ કરે તો એ સો ભૂલ કરે તો એ ભૂલ કરે એ તો સાચી.
પાણી લાય.
હે.
નક મેં તારીખ વાર પ્રમાણે આલ્યું છે, નહીં આલ્યું બોલ કે મારો સમય જો ઘડ્યો હરવા દીધું નહીં, પણ છોકરામાં એને છોડી કરી આલી મેં તને આજ પાપે તારા જ પાપે, એને એવો લેખ મારીને જવું જા.
જય હો.
ભૂલ કરીને આવે કેટલી વખત ગોગો હામો આવે? હે કે ગાંડા બાબુ બોલો નહીં, માં બીજું બોલતી નહીં દુનિયામાં. અને તારી હામું કાર ધાર થઈને જ આવ્યો ગોગો. એક વખત રાજી થઈને નહીં આવ્યો મારો, પણ તોય તને સમજણ ના પડી, તોય એ રસ્તે એ રસ્તે જ હેડે ગયો તું. તને પાછું વળતાને ખબર પડી પછી કહું હવે આને આજ વેળા લાવું તો જ મેળ આવે બાબુ, નક મેળ આવે નહીં.
નહીં. નહીં.
બોલ હવે શું કરશું?
હશે દાદા, જે દંડ ડબ્બો કરવો હોય બીજું શું?
કે ભરત હમણાં કપડા ઉતાર્યા વગર પાછું વરાય ખરું?
હમ.
બોલ બાબુ.
એવું તો ના કરે ને દાદા.
હે કે મારું નતું રહેવું તો મારા આગળ છૂટું થઈ જવું તું. મેં તમને ગરાની સોગન કે મારા ભુવાએ ગરાની સોગન તો ઘાલી નથી તમને બાબુ,
હમ.
તો તમારે પાછું વરી જવું તું.
ખાવા પીએ.
તું એ જાણતી હતી ભૂલ કરીને આવતો નથી જાણતી? હે બાબુ?
સાચું.
હે શું કરશું બાબુ અમે?
જે દાદા કે
હે આઠ.
છે. 6 9.
હે બાબુ, હે ગાડા, આ તો તાર હામી જ પડશે. લાઈ લેખ માર દો.
એક તો પડે જ છે.
આજ તો ધોકો લઈને હામી ના આવે ને તો તો ગાડા મારી હાલેલી દુનિયામાં નકામી વાત પડે.
ઓલી આવે આવે કે.
પણ આજ મારો ભગવાન લઈને આવી છું બાબુ.
હા.
કે જા બાબુ, આજે એવો બોલ માટતી જઉં છું
હમ.
કે આજ કુંવાસી કરીએ છે, પણ જો છોકરાને ત્રણ ઘણું ગજુ ના હાલું તો મારી શિકોતરની દુનિયામાં ધૂન લાજે છે ભવારું પંચવારું.
જય હો.
અને ગામમાં કે સોડી છે પણ છોકરા જેવી છે એવું વાળ ના મંડાવું તો મારી શિકોતરની ધૂન લાજે. અને તું મારી ગતિમાં રહેન તો ગાડા અને સરકારી સીટ ઉપર ના ફેરવું મને શિકોતરને કોઈ દુનિયામાં ઓળખાણ હે? કે ગારામાં કમળ ઉગ્યું એવી વાતો ના મંડાવ તો બાબુ ધૂણી લાજે મારી દુનિયામાં જભાવારું પંચવારું. કે ના કુટુંબમાં તો કોઈ સરકારી સીટ ઉપર બેઠું નહીં, પણ આજ કુંવાસીને જો ના બિહારું તો મારી ધૂન લાજે દુનિયામાં સભાવાળું પંચવાળું. પણ મારી ગતિમાં મારી બુનની ગતિમાં રહેજે, દુનિયામાં વખો નહીં આવવા દઉં તને, એટલો ટવકો પડતી જઉં છું દુનિયામાં. પણ બાબુ આજથી નામનો સિક્કો મારું છું, ચોપડે આજ નામ આવું છું, અલગ નામ બદલાય નહીં.
નહીં.
હે રામ, હે બાબુ, આ મારો ભગવાન વધાવો બનાવતો હશે.
કે બાબુ મારે તેલ લેવા તા.
12 થયા.
ઓહો,
એ પડી ગયો.
ગાડા પાડી દીધો તે
6.
તો નાખ બતાવું હે તો હજુ સો
હમ હમ.
હે ને ભૂલ ના કરતો હજુ હું ટકોરીને કહું હો તને.
6.
નહીં કરું, નહીં કરું.
નહીં કરાવો, નહીં કરાવો.
હે
છે.
હે ચાર હ કે ગાડા ત્રણ બનાવે છું અને ગાડા જાતથી આનો સિક્કો મારવા નીકળી છું.
છે. છે. 3.
અને જો મારા શંકરની રજા લઈને બોલી છું, મારા દ્વારકાના નાથની રજા લઈને બોલતી છું બાબુ.
હમ.
હા, આજથી આનું નામ આલું છું સરસ્વતી.
જય હો.
એ સરસ્વતી આલ્યું છે બાબુ.
હમ.
અને 100 વર્ષે જો આ કુંવાસી ઉપર વાંકો વાળ થવા દઉં તો મારી શિકોતરના ચારે હાથ આ કુંવાસી ઉપર.
જય હો.
અને ગાડા જો આ કુંવાસી અડધી રાતે ટવકો કરે જો ખાટલે બેહીને વાત ના માંડું તો હું શિકોતર માતા નહીં તો દુનિયા મારું હાલેલું દુનિયામાં લાજ લ્યા.
જય હો.
કે ગાડી આની વાહે તાર ઉજાગરો નહીં કરવાના. અને આ દુનિયામાં ફરે જો પલિતના આગળી કરવા દઉં તો મારી શિકોતરની ધૂન લાજે ગાડા. પલિત આને 3 ફૂટ શેઠા નારાયણ તો મારી ધૂન લાજે બાબુ.
જય હો.
કે જા તને એવો બોલશે દુનિયામાં નાખીને ઊભી રહેજે. અને ગમે એવી રોતી હશે ને જો પલિત આંગળી કરવા આવે ને જો બટકું ભરવા ઊભી ના થાઉં તો મને શિકોતરના દુનિયામાં કોઈ ઓળખે નહીં બાબુ.
જય હો.
કે હવની જય એવું બોલતી જઉં છું. અને આજથી આનું નામ સરસ્વતી એ યાદ રાખજો.
એ નામ ચડાવી દેજો.
હા હા.
તો આપણે લખાવા લખાઈ દેજો. આજ મારો ભગવાન 100 વર્ષનું આયુષ્ય આલીને જઉં છું. અને ગાડા 99 વર્ષ નહીં પૂરા 100 કરી આલું તો હું શિકોતર માતા કરી આલું. લે જાય એવો મારો બોલ છે. લઈ લે.